તમે કઈ ગયા હતા, અમે છોકરી ગોતી રાખી તો અત્યારે પાછું.
આ વખતે નથી આવતો પણ ફરી આવે એટલે અમારા ઘરે ઉતારા.
અરે ના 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 ના, પાકું. જો બેસી ગયા છે નીરજ.
અમારા બેનને પાછા લેતા આવજો હારે હારે.
અરે
બેન બેઠા છે બાકી જો બધા વ્લોગ જ ચાલુ છે, કારણ કે ક્રિએટરો ભેગા થાય ને એટલે વ્લોગ ને વિડીયો નું.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દેશો? હું પણ મજામાં છું. તો અત્યારે વાગ્યા છે રાતના 9:30 થયા છે અને અમારે જવાનું છે સુરત. અચાનક જ સુરત જવાનું છું, કરવા જવાનું છે બધું કાલ કહીશ તમને, વિડીયોમાં બનાવી રહેજો, કાલે બધું કહીશું.
તો welcome to my new vlog દોસ્તો, અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા મજામાં? તો આજે છે ને ભાઈ, આજે કાંઈક અચાનક જ સુરત જવાનું થયું છે અને સુરત હું લેવા જવાનું થયું છે તમને કાલે જ કહીશ કે ભાઈ શું કામે ગયેલા છે અને કેવી રીતે જવાનું થયું છે અને શું કારણ જવાનું થયું છે. તો અત્યારે ફટાફટ સુરત જઈએ છીએ. કોણ કોણ સુરત જઈએ છીએ એ તમને રસ્તામાં કહીશ કે અમારી સાથે કોણ કોણ છે, કારણ કે હું એકલો નથી, અમે લગભગ 4 થી 5 સાથે છીએ. તો કોણ કોણ જવાનું છે તો આપણે હું તમને રસ્તામાં જ કહીશ. અને અત્યારે તો ભાઈ અમારા મિતુભાઈ સાથે છે. સુરત જવા માટે અમારા મિતુભાઈ આવે છે અને મિલુભાઈ નથી આવતા. મિલુભાઈ રહેશે ઘરે અને આ બેની રહી છે ઘરે, આ બેની નથી આવતા.
ઘરે હુવાડ.
આવવાનું છે બેન તારે? હે વેફલ ખાય છે એ તો વેફલ. તારે સુરત આવવું છે? હે આવું? હાલો તો ભાઈ, આ તો આ પડે છે. તો હવે હાલો ફટાફટ હવે આપણે નીકળીએ. અત્યારે રાતના જો ભાઈ 9:30 થઈ ગયા છે અત્યારે રાતના. તો ફટાફટ આપણે નીકળીએ. કોની સાથે જવાના છીએ તમને રસ્તામાં જ બતાવી તો રહેજો. તો પોગી જશે આપણે ફાઇનલ ભાઈ અંકલની હોટલે. અહીં પછી પાછળ જોવો એ હોટલ છે, પછી આ બાજુ છે એ હોટલ છે. ભગત અમારે હેરે છે. કેમ છો ભગત, મજામાં?
મજા મજા.
મિતુલો જો છે અને અંકલ છે. જય શ્રી રામ, જય માતાજી, જય ઠાકર.
જય માતાજી, જય ઠાકર.
તો અંકલ અહીં હોટલે તમે શું શું રાખો છો એ તો કહો.
અમે હોટલે ચા રાખી છે ગરમ ગરમ, તંદુરી મટકા ચા છે.
વાહ વાહ. પછી ઓલી હોટલે આપણે શું કહેવાય, ગુજરાતી.
પછી ઓનલી ફોર ગુજરાતી જમવાનું બે ટાઈમ.
વાહ ભાઈ વાહ વાહ. તો ખાસ કરીને ભાઈ આવજો, ગુજરાતી હોટલ છે અને લોંગડી રોડ ઉપર ભાઈ અહીંથી 1 કિલોમીટર લોંગડી થાય છે, રોઈસા અને લોંગડીની વચ્ચે છે અમારા અંકલની હોટલ માધવરાજ.
માધવરાજ.
માધવરાય છે કે માધવરાજ?
રાજ.
માધવરાજ હોટલ છે ભાઈ. તો ગરમા ગરમ ચા પી લીધી, આવી ગઈ છે અમારે. જો બાપુ બધા અમે ચા પી છે ભેગા ભેગા. નાની રાતે ઘણા બધા એના મિત્રો આવેલા છે. તો કાંઈ વાંધો નહીં અંકલ, તમારી ચા પી લઈ પેલા ગરમા ગરમ. હવે નીકળી છીએ આપણે સુરત જવા માટે. હા ભાઈ અમારે હારે આવે છે વિશાલ વિશાલ ડોન.
ડોન.
હાલે ભાઈ મિતુલભાઈ આવી જા, સડવા મળો ગાડીમાં. હાલો ભાઈ, ડ્રાઈવર નથી પણ
તો વાંધો નહીં, ઉતર ના કેવા ઉતર ના ક્યાંય ને.
ડ્રાઈવર નથી, ડ્રાઈવર નથી, અમારા ભાઈબંધ છે ભાઈ.
મૂકી દે ભાઈ, કામ નાખશે.
હાલો તો ભાઈ નીકળીએ હવે ધીમે ધીમે.
ક્યાં આપણે પૈસા આપ્યા? આપ્યા એને બળતરા નહીં એટલે આપણે બળતરા કરવાની.
હા નીકળીએ.
કે આમ તો લેવું જ પડે કે પણ આ નહીં આવે.
હા, ચા પાણી પીને નીકળીએ હવે.
બાવળિયા હલવાણા. હવે આવી ગયા છે અમે બોરડા, અને બોરડા અમારે લાલભાઈને લેવાના હતા. જો મોજમાં વાહ.
જય માતાજી. એકદમ મોજમાં ભાઈ. કાર ના એને વાટ જોતા હતા, મુકેશભાઈ કે હમણાં આવી આવી કે
આમ જોવો એમ, એટલે આમ જોવો કેટલા જણા મેકવા આવ્યા એ જોવો ખાલી પેલા.
મૂકવા આવવા પડે.
એવું છે ભાઈ, તો આવી ગયા છે. હાલો તો ફટાફટ હવે નીકળીએ આપણે સુરત જવા. તો ભાઈ આપણે પહોંચી જશે જોવો પેટ્રોલ પંપે, કારણ કે ગાડી તરસી થઈ ગઈ હતી એટલે એને પુરાવવું પડે. અને આજ તો અમારા રઘુભાઈ અમારી સાથે છે એટલે ગાડી ધીમે ધીમે હાકે છે. કાં લાલભાઈ એને જો મુકડે ચડી ગયો છે.
એ કઈ નહીં, દીવડા હેરાન કરે એનો.
લાગતું.
શા હોય ને લે
હટ ભાગો નકર જાવ ને ચોટે એને.
ઢેગલા ઢેગલા ઢેગલા
ઢેકલા ઢેકલા યાર, સબસ્ક્રાઇબર મળી જાય, હાથ કર્યા જાતો આવું.
જાવ. શું છે તે બાકી?
બસ મજા મજા કયો.
હા એવું છે બધા. જો અમારા મિતુભાઈ હજી અમારા મિતુભાઈ હજી જાગે છે.
હવું હવું ધીમે ધીમે.
હવે હું હવે ઊંઘ નથી આવતી તને? હુઈ જા તો મજા આવશે.
એ હુવા નામ જ ન લેતા બોલો.
તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં? હા મજામાં જ હોય ને ભાઈ. હવાર પડી ગયું છે સુરતમાં. જો તમને કહું, હા સાંજે નીકળ્યા હતા ને હવાર પડી ગયું છે. અને
અને ફાઇનલ અમે સુરત પહોંચી ગયા છીએ.
એવું છે ભાઈ, બધું ટાણા કરીને સુરત પહોંચી ગયા છે. ને આ ભાઈ છે ને આ બાટલો બતાવ્યો, આમ જોવો તમે આ બાટલો પાછળ માવા ખાઈ ખાઈને એટલો બધો ભરી દીધો છે ભાઈએ.
હવે તો લોકેશનમાં રહી જાય ઘડીક.
હા, લોકેશનમાં.
એનું કારણ છે બહાર છે ને, બહાર બારી એને ખુલે એમ નથી ભાઈને.
હાલો હવે જે વળાક આવે ને.
હા બારી ખુલે એમ નથી એટલે.
હાલો મને ઘડીક જોવા દેજો.
ગુડ મોર્નિંગ સવારના બધાને. અને સુરતમાં પહોંચી જશે.
વાહ સુરતમાં પોગી ગયા છે ભાઈ.
આમે ઓલું બોર્ડ છે ને,
મિતુભાઈ જાગી ગયા છે, એને સવાર થઈ ગયું છે. હુઈ હુઈને ભૂકા કાઢી નાખ્યા છે.
તો એક
પકડી જા.
કા
સાકીને આઈસ્ક્રીમ ખાઈને બેસી ગયો.
હા અમે લઈ લો.
એવું છે. તો જુઓ આવી રીતનું છે ભાઈ, સુરત પોગી ગયા છે, બસ જાય છે ભાઈ.
ઉપર ઉપર આગળ આગળ રાજો થોડુંક.
ફાઇનલી આપણે પોગી ગયા છીએ સુરત. અને સુરતમાં છે ને ભાઈ અમારા મિત્ર ભરતભાઈને ત્યાં પોગી ગયા છે. તો અત્યારે છે ને નાવા ધોવાનું તો એ બધું બાકી છે, પણ બેઠા હતા, ચા પાણી પીધા છે. કેમ છો ભરતભાઈ, મજામાં?
હા, મજામાં મજામાં હો.
વાહ, તો જો બેઠા છે, તમારા ઘરે આવ્યા છે અને મજા આવી, મજા આવી.
હા, મજા આવી ને હવે તો સુરત આવ્યા પછી.
તો પાછા ક્યારેક આવો તમે ખાટ સુરત.
ના ના ના, આવી આવી ખાટ સુરત, ફાઇનલ ફાઇનલ.
હા, અને આમાં જો
ફૂલ બાકા જીકી,
આને આખી રાત ફૂલ બાકા ઝીકી જ રહી આખી.
ફૂલ બાકા જીકી. તમે જ બધા હુઈ ગયા, બાકા જીકી અમે કરતા.
એક ભાઈને બાકા ઝીકી હતી ફૂલ. અને આ ભાઈ જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અને એવું બધું છે ભાઈ. તો વરસાદ શરૂ થઈ ગયો છે અને થોડું કામ છે આપણે પતાવી આવીએ, ઘડીક બેઠા છે, કામ પતી જાય પછી પાછા આપણે મળી ગઈ. કાલાલભાઈ કઈ બાજુ જવાનું છે તમારે ફરવા?
હો મમ્મા જાઓ, અમે અમારી રીતે જાઓ, તમને લઈ જવાના થતા નહીં.
હજી કીધું નથી હો પાછું.
એનું એ તો એક હે ને મુકેશભાઈ એક બહુ મોટું બ્રાન્ડ કોલેબરેશન છે, એ તમને વિડીયોમાં આગળ જોવા મળશે.
હું લેવાય ભાઈ
બહુ મોટું અમારે હતું ને એ જ તે સુરતમાં.
એવું એવું છે ભાઈ, કાંઈ વાંધો નહીં, હજી રહેજો આગળ એટલે તમને ખબર પડી જાય કે હવે હું લેવા આવ્યા છે.
તો ભાઈ ક્યારના અમે બેઠા છે ને અત્યારે એને એક મોંઘેરા મહેમાન આવી ગયા છે અમારે ઘરે ને ભરતભાઈ ઘરે, ભાવુબેન. અને આ ભાઈ તમે કોણ છો?
અજયને આવ્યા ગોતતા ગોતતા તમને.
અજયને આવ્યા છે. તે મહેમાન આવી ગયા છે અત્યારે અમારા ઘરે, કારણ કે અમારું જ ઘર છે ને હવે તો.
હા, તો બધા મોટા સેલિબ્રિટીઝ આવ્યા છે.
સેલિબ્રિટી નહીં આવેલા ભાઈ, ખાલી
હા, સેલિબ્રિટીઝ કેવો ને.
મોંઘેરા મહેમાનને લેવા આવ્યા છીએ અમે.
હાલ લે, ક્યાં લઈ જવું?
તમે કઈ ગયા હતા અમે છોકરી ગોતી રાખી, તો અત્યારે પાછું આવવું પડ્યું.
ખાસું ગોતી રાખી મારે હાટું.
હા તો હાલો સાહેબ, હાલો હાલો.
હાલો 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 એ હું જાઉં. હાલો કઈ જગ્યાએ લે, આમાં કોને હરખ કોને ન હોય.
જો પણ કેવા તૈયાર થઈ ગયા ને એમ છે તો પણ ગોતી છે, જવાનું છે. હાલો હાલો સાહેબ,
હાલો હાલો, દરવાજો ખોલો ની એમ.
ખુલ્લો જ છે આમ જો.
હાલો તો હાલો. બાકી જો
એને ન ઊભા કરીએ, એને ન ઊભા.
હવે બધા વ્લોગ જ ચાલુ છે, કારણ કે ક્રિએટરો ભેગા થાય ને એટલે વ્લોગ ને વિડીયો નું ખૂટે નહીં, મિની વ્લોગ ને આ તે.
અને પાછા કેજો આપણે ક્યાં જવાનું છે?
ક્યાં જવાનું? છોકરી જોવા જવાનું છે આજ.
છોકરી
એટલે હું થોડો હરખમાં છું એટલે ગાય ગામ હાલો, પણ આવડે પાછો આગળ જ દીધો જો અહીંયા
હરખમાં છે, પણ એમાં એવું છે આને હજી રેડી તો કરવા પડે ને, ધ્યાનમાં આવે એમ કાંઈક કરવું પડે કે નહીં? જો દેશમાંથી સીધા આવ્યા ને તો થોડુંક મોઢું કાળું દેખાય છે.
ધ્યાનમાં આવે એવું જ નહીં.
વરસાદ વરસાદ પડવા મળ્યો છે, વરસાદ બંધ થાય પછી.
વરસાદ ભલે ને આવતો. અરે છેતરી છે ને, છેતરી હે ને ભરતભાઈ, છેતરી હે ને, સાંભળતા નહીં.
છોકરી ગોતવાની છે. છત્રી છે?
હા, છત્રી છે, છત્રી ચાર છે.
હાલો તો લઈને જાય બરોબર જોઈએ.
તો ભાઈ છે ને બધો સામાન લઈને બધું ફટાફટ વી આવ્યા છે અને ટાઈમે ઘણો બધો થઈ ગયો, કોથળા બાંધી બાંધી લેવા હતા સામાન. અને ભાઈ છે ને ક્યારના અમે ને ભદ્રેશભાઈ જો હવાણ કરી છે બેઠા બેઠા. કેમ છો ભદ્રેશભાઈ?
અરે એકદમ મજામાં, અને તમને મળીને બહુ એટલે બહુ આનંદ થયો.
વાહ ભાઈ વાહ. તો હવે હવાણ તો છે ને ક્યારના કરીએ છીએ, મેં કીધું કટકો પછી મેં કીધું આપણે પેલા વાતચીત કરી લઈને પછી આપણે મેં કીધું બ્લોગ કરીએ.
પેલા ઘણા ટાઈમથી ફોનમાં તો અવારનવાર વાત કરતા હોય, પણ મેં તો આમ હું છે ફેસ ટુ ફેસ વાત કરી લઈ ઘડી, ઘણા ટાઈમ પછી મળ્યા છીએ તો મજા આવી જાય.
હા હા, વાહ વાહ, મજા આવી છે. અને ભાઈ છે ને આજ ભદ્રેશભાઈનો મેં કાલે જ વ્લોગ જોયો ને આજ મને છે ને મળી ગયા એટલે મને બહુ મજા આવી. કાલે જ એ વ્લોગ હું જોતો હતો ભદ્રેશભાઈનો, સમાધાન વાળો વ્લોગ હું કાલે જોતો હતો અને આ સુરત આવવાના છું ને ભદ્રેશભાઈ મળ્યા એટલે બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો.
સમાધાન નો.
ને ભાઈ વ્લોગ એ પણ બહુ સારા બનાવે છે, ફેમિલી વ્લોગ બનાવે છે. અને આ બાજુ અમારા બેન ને જય માતાજી, મજામાં?
જય માતાજી, મજામાં હો.
કેમ છો બેન?
હારું હો. તમારે કેમ છે?
અરે મજા મજા છે.
હારું.
હા જો ઢીંગુ હારે છે. કેમ છે મજા?
હા,
વાહ. તો આવો તમે ક્યારેક પાછા ગામડે.
તમે હાલો અમારા ઘરે અત્યારે.
આજકાલ ફરી આવશું એટલે આવશું ચોક્કસ, પણ ગામડે આવો તો આવવાનું ન ભૂલતા.
ચોક્કસ ચોક્કસ. જો અત્યારે કઈ જાવ છો કે તમે ફરી વખત આવો એટલે આવવાનું નહીં ભૂલતા, અમારા ઘરે આવવાનું છે.
વાહ, પાકું પાકું
જેટલા વિડીયો જોવો ને બધા કહી દેજો મુકેશભાઈને કે આ વખતે આવે એટલે ખાસ અમારા ઘરે આવવાના.
હા, ખાસ કરીને કોમેન્ટ કરી દેજો.
આ વખતે નથી આવતા, આ વખતે નથી આવતા, પણ ફરી આવે એટલે અમારા ઘરે ઉતારા.
પાકું. અરે ના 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 ના, પાકું. જો બેસી ગયા છે નીર.
અને મારા બેન ને પાછા લેતા આવજો હારે હારે.
અરે પાકું પાકું, આજકાલ બધા છે ને પાછા ફેમિલી સાથે ફરી આવશું પાછા.
અત્યારે હું કઉ છું ફૂલ ફેમિલી આવ્યા તો હાલો ને, એક ભાઈ જ નથી તો એ ત્રણ લોકો આવ્યા છે તો હાલો અમારા ઘરે એમ.
પણ હવે ટાઈમ ને અભાવે આ છે ને નથી આવી શકાય એમ, નકર તો આવત જ ત્યાં, પણ આ ઘણું બેસી ગયા છે, અડધો કલાક થઈ ગયો ભદ્રેશભાઈ.
સાચી ચોક્કસ
હા, એટલે
કાંઈ વાંધો નહીં, ફરી વખત આવો ને એટલે આવજો મારા ઘરે.
મજા આવી ગઈ.
પાકું પાકું, ચોક્કસ ફરી વાર આવશું ને એટલે ભાઈ છે ને ભદ્રેશભાઈની ઘરે આપણે ફાઇનલ જવાનું છે. અને સુરત તો અવારનવાર આવવાનું હોય જ તે, પણ શું છે કે આમ તો અમે વાત કરતા પણ રૂબરૂ અમે કોઈ દી મળ્યા નહોતા. ભદ્રેશભાઈને આજ રૂબરૂ મળ્યા છે, ઘણી બધી વાત કરી છે ભાઈ, અને બહુ સારા સ્વભાવનો છે, મજા આવે ભાઈ. એટલે એવું છે ભદ્રેશભાઈ, બાકી તો છે ને મોજે મોજ અને રોજે રોજ.
મોજે મોજ ને રોજે રોજ, એમાં મજા જ આવી ગઈ હો, આજ તમને મળી આનંદ થઈ ગયો.
વાહ વાહ. તો આ સાથે દોસ્તો આ વિડીયોનો એન્ડ કરવો છે, કારણ કે આખા વિડીયોમાં હું તમને બતાવી શકું એમ નથી, વિડીયો ઘણો લોંગ થઈ ગયેલો છે. તો હવે શેના માટે જવાનું છે અને શું કામ છે નેક્સ્ટ આપણે બીજા ભાગમાં તમને કહેશું. તો અત્યારે આ બ્લોગનો આપણે એન્ડ કરવો છે. તો ઘણા બધા મિત્રો સાથે મળીને ઘણા બધા યુટ્યુબરો આપણને મળવા આવ્યા હતા અને એમની સાથે વાતચીત કરીને બહુ મજા આવી છે, બહુ આનંદ આવ્યો છે ભાઈ. મિત્રો સાથે બેસીને ત્યારે ભાઈ એક આનંદ અંદરથી દિલથી જ એક અલગ હોય છે. તો આશા કરું કે આ વિડીયો તમને ગમ્યો હશે. તો જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ન હોય તો કોમેન્ટ કરવા ન ભૂલતા અને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. સબસ્ક્રાઈબ કરી લો અને કોમેન્ટ કરી દેજો. અને મળીશું આપણે નેક્સ્ટ બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.